નમસ્કાર, આજે આપણે વાત કરવાના છીએ એક જોરદાર સરકારી નોકરીની તક વિશે, અને એ પર ક્યાં? ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈમાં. ચાલો, આ ભરતીની બધી જ વિગતોને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો શું કોઈ સરકારી નોકરીની શોધમાં છે? જો હા, તો આ બિલકુલ સાચી જગ્યા છે, કારણ કે આરબીઆઈ એક એવી તક લઈને આવ્યું છે જે ખરેખર કોઈની પણ કરિયરને એક નવી ઉડાન આપી શકે છે. તો ચાલો, સૌથી પહેલાં એ જોઈએ કે આરબીઆઈની આ ભરતી કેટલી મોટી છે. આ કોઈ નાની સૂની વાત નથી, આ એક બહુ મોટી તક છે. તો જુઓ, કુલ જગ્યાઓ છે પાંચસો ને બોતેર. હા, પાંચસો બોતેર. આટલો મોટો આંકડો એટલે કે સિલેક્શનના ચાન્સ પણ એટલા જ સારા છે. જો મહેનત કરવામાં આવે તો આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. આ ભરતી જે પદ માટે છે એ છે ઓફિસ એટેન્ડન્ટ. હવે જો, આરબીઆઈ જેવી મોટી સંસ્થામાં કરિયરની શરૂઆત કરવા માટે આનાથી સારો મોકો કયો હોઈ શકે, બરાબર ને? ઓકે, તો હવે સૌથી અગત્યનો સવાલ કે આ પદ માટે કોણ એપ્લાય કરી શકે છે? ચાલો, ભણતર અને ઉંમરની શું જરૂરિયાત છે એના પર એક નજર નાખીએ. અને સારી વાત એ છે કે ભણતરની લાયકાત બહુ જ સિમ્પલ છે. જેણે ધોરણ દસ પાસ કર્યું હોય કે પછી ધોરણ બાર પાસ કર્યું હોય, એ બધા જ આ પદ માટે અરજી કરી શકે છે. હવે ઉંમરની વાત કરીએ તો અરજી કરનારની ઉંમર અઢારથી પચીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. એટલે કે યુવા મિત્રો માટે ગવર્મેન્ટ સેક્ટરમાં એન્ટ્રી લેવાનો આ એકદમ પરફેક્ટ ટાઈમ છે. અને જુઓ, કોઈ કન્ફ્યુઝન ના રહે એ માટે જન્મ તારીખ પણ સ્પષ્ટ જણાવી છે. ઉમેદવારનો જન્મ બે જાન્યુઆરી બે હજાર એક અને એક જાન્યુઆરી બે હજાર આઠ, આ બે તારીખોની વચ્ચે થયેલો હોવો જોઈએ. બસ આટલું જ. હા, પણ ગવર્મેન્ટના નિયમ પ્રમાણે અમુક કેટેગરીને ઉંમરમાં છૂટછાટ પણ મળે છે, જેમ કે એસસી એસટી ઉમેદવારોને પાંચ વર્ષની, ઓબીસીને ત્રણ વર્ષની અને જે દિવ્યાંગ ઉમેદવારો છે એમને તો પૂરા દસ વર્ષની છૂટછાટ મળશે. ચાલો, હવે આગળ વધીએ. ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે અને ફી કેટલી ભરવાની થશે એ પણ જાણી લઈએ. જુઓ, એપ્લાય કરતા પહેલાં એક લિસ્ટ બનાવીને આ બધું તૈયાર રાખવું. શું શું જોઈશે? આધાર કાર્ડ, માર્કશીટ, જાતિનો દાખલો અને હા, જો લાગુ પડતો હોય તો નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ પણ. સાથે સાથે પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સહી પણ સ્કેન કરીને રેડી રાખવા. હવે ફીની વાત તો ઈડબ્લ્યુએસ, ઓબીસી અને જનરલ કેટેગરી માટે ફી છે ચારસો પચાસ રૂપિયા. પણ જે લોકો એસસી, એસટી અને પીએચ કેટેગરીમાં આવે છે એમના માટે ફી માત્ર પચાસ રૂપિયા છે. બહુ મોટો તફાવત છે. અને હવે સૌથી સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે? આ તારીખ ભૂલવે બિલકુલ પોસાય એમ નથી. તો તારીખ બરાબર નોંધી લેજો, ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ છેલ્લી તારીખ છે. આ તારીખ પછી કોઈ પણ એપ્લિકેશન એક્સેપ્ટ નહીં થાય, એટલે છેલ્લી ઘડીની રાહ જોયા વગર ટાઈમસર ફોર્મ ભરી દેવું.
તો બસ, હવે બધી જ માહિતી આપણી પાસે છે. આરબીઆઈ જેવી મોટી સંસ્થામાં કામ કરવાનો આવો મોકો વારંવાર નથી મળતો. તો હવે સવાલ એ છે કે શું આ તક માટે તૈયારી શરૂ કરી દેવી જોઈએ? મારો જવાબ તો હા જ છે. રાહ શેની જોવાની? તૈયારીમાં લાગી જ જાઓ.